ગઢડા કેળવણી મંડળ સંચાલિત નૂતન કન્યા વિદ્યાલયનું ધોરણ 12નું ઝળહળતું 100% પરિણામ. સ્કૂલનું સતત બીજા વર્ષે 100% પરિણામ આવતા શાળાના શિક્ષકોમાં આનંદ. રાજ્યમાં આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, ત્યારે ગઢડા નૂતન કન્યા વિદ્યાલયનું ઝળહળતું પરિણામ આવ્યું છે. ગઢડા કેળવણી મંડળ સંચાલિત નૂતન કન્યા વિદ્યાલયમાં સતત બીજા વર્ષે ધોરણ 12નું 100% પરિણામ આવ્યું છે. ધોરણ 12ની પરીક્ષામાં 104 વિદ્યાર્થીનીઓએ પરીક્ષા આપી હતી અને તમામ વિદ્યાર્થીની પાસ થયા છે. નૂતન કન્યા વિદ્યાલયમાં ધોરણ 12માં સ્કૂલમાં પ્રથમ જયદેવબેન ધાંધલ, બીજા ક્રમે ઉર્વશીબેન મકવાણા અને તન્વીબેન ચૌહાણનો ત્રીજો ક્રમ આવ્યો છે. નૂતન વિદ્યાલયની બીજા ક્રમે આવેલ વિદ્યાર્થીની ઉર્વશીબેન મકવાણા, જેઓનું સ્કૂલમાં બીજો ક્રમ આવતા પોતાના માતા પિતા અને શિક્ષકોને યશ આપ્યો છે. તેમજ ઉર્વશીના પિતા મૃત્યુ પામેલા છે, ત્યારે તેમના મમ્મી પટાવાળાની નોકરી કરી અને દીકરીને ભણાવી રહ્યા છે, જેથી ઉર્વશી તેની માતાને યશ આપે છે. ગઢડા નૂતન કન્યા વિદ્યાલયનું ઝળહળતું પરિણામ આવતા સ્કૂલના આચાર્ય અને શિક્ષકોમાં આનંદ છવાયો છે. તેમજ સ્કૂલનું સતત બીજા વર્ષે 100% પરિણામ આવતા સ્કૂલના આચાર્ય પિનાકિનભાઈ જોશી સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ટ્રસ્ટીઓને યશ આપ્યો હતો. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
પિનાકિનભાઈ બી જોશી, કરવીગો કન્યા વિદ્યાલય ગઢડાનો આચાર્ય છું. સાહેબ, મારી સ્કૂલનું પરિણામ છે એ ખૂબ ઝળહળતું આવ્યું છે. 104 વિદ્યાર્થીઓ સામાન્ય પ્રવાહમાં આર્ટ્સ અને કોમર્સમાં અમારી વિદ્યાર્થીની બહેનો બેઠી હતી અને 100% પરિણામ છે.
સાહેબ, સ્કૂલમાં પ્રથમ, દ્વિતીય અને ત્રીજો નંબર કોનો?
હા, પહેલો નંબર અમારે આવે છે ધાધલ જયદેવીબેન, જે 88.57%. બીજો નંબર આવે છે અમારે મકવાણા ઉર્વશી દિલીપભાઈ, જેને 618માંથી, 700માંથી 618 અને 88.28% સાથે બીજો નંબર અને ત્રીજો નંબર ચૌહાણ તન્વી આવે છે, જેને 87.33% સાથે આવું ઝળહળતું પરિણામ અમારી શાળાનું એ આવેલ છે.
નૂતન વિદ્યાલયનું બીજા વર્ષે પણ ઝળહળતું પરિણામ આવ્યું છે. કંઈક ને કંઈક આ પરિણામ સારું આવવાનો યશ કોણે આપી રહ્યું?
સાહેબ, અમે તમામ યશ છે એ અમારા શિક્ષક મિત્રોને આપીએ છીએ. ખૂબ સારી એકમ કસોટીઓ લીધી છે, ખૂબ સારું ગાઈડન્સ આપ્યું છે અને અમારા તમામ સ્ટાફે અને અમને ગઢડા કેળવણી સમાજના અમારા તમામ હોદ્દેદારો, પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી, મંત્રીશ્રીઓ, તમામ હોદ્દેદારોએ અમને મોટિવેટ કર્યા છે અને અમારી શાળાના તમામ શિક્ષકોએ અને અમારા વિદ્યાર્થીઓએ પણ એવી ખૂબ સરસ મહેનત કરી છે, જેને કારણે અમે આ શાળાનું આવું સરસ પરિણામ લાવી શક્યા છીએ.
મકવાણા ઉર્વશી દિલીપભાઈ. મારા 88 આવ્યા છે. બીજું સારું લાગે છે. મારા પપ્પા નથી, મારા મમ્મી પટાવાળા તરીકે શારદા સ્કૂલમાં નોકરી કરે છે. હું ખૂબ ખુશ છું કે મારી મમ્મી મને આટલું ભણાવે છે.
સંદેશો શું તમારો?
કે બધા થોડીક મહેનત વધારવી જોઈએ એમ એની રીતે. મારા મમ્મીને એની સહાયથી આટલું બધું થયું ને.